તો અત્યારે હાથી હાકે છે મારો બાપા. હવે ઓલા બધા આમ પોરો ખાય છે, આપણે ઢાંઢાને પોરો દઈ દીધો છે ને હવે પાછા બીજી વાર હાકે છે અત્યારે. હા, વંદાળતો જાય, હવે આવી ગયું તારું મોઢું.
આજે છે ને દશામાના વ્રતનું ઉજવણું છે ને મારા ભાભીને
અમારા ભાભીને વ્રત છે ને પૈસા ગણે છે,
પૈસા નાખો જ
ઉજવણું છે ને એટલે. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ ઘણા ટાઈમ પછી આજ અમારા ખેતરમાં વરાપ થઈ ગઈ છે અને આપણે ડાયરેક્ટ ખેતરથી જ બ્લોગ ચાલુ કર્યો છે. ઓલી બાજુ છે એ બધા નીંદે છે ને આ બાજુ આપણે આજ શું છે એ હું તમને બતાવું. તો આજ આજ હરખનો દિવસ કહેવાય કે આજ ખેતરમાં હાથી હાલ્યું એમ. જો અત્યારે આપણું હાથી હાલે છે ખેતરમાં ને આજે બાકી છે ને આમાં હાલી ગયું છે. પછી બેલી હાંકવાની છે અત્યારે. આ દાંતી કહેવાય ને કળિયું શું કહેવાય તો ખબર નથી, હાકે છે એટલે આમાં હાલી ગયું છે ને આ બધું હજી બાકી છે, તો આમાંય હાંકવાનું છે. તો ચાલો આજ તો મારે જ હાંકવાનું છે, હું હતી હાંકી એ તમને બતાવશું ને આજનો વ્લોગ આવશે બહુ મસ્ત, તો જોવાનું ભૂલતા નહીં અને ગમે તો એક લાઈક કરી દેજો. તમને પસાભાઈ છે અને આને વિડીયો ચાલુ કરું ને એટલે શરમાય એટલે શરમાય છે, ભાગી જાય એ એમ કે મારો વિડીયો મને શરમ આવે એમ. બતાવો તો ખરા તમારો ચહેરો બતાવો બસો પરશુભાઈ, હા પરસોત્તમભાઈ. તો એ છે ને ભાઈ શરમાય છે એટલે ભાગે છે, એને વિડીયોમાં થોડીક શરમ આવે છે. શરમ આવે પછા હે પછા. તો હાલો હવે હું તમને હાથી પાસે લઈ જાઉં છું. હાથી આપણું સામું હાલ્યો આવે છે, તો અત્યારે હાથી હાલ્યો આવે છે. તો આપણું હાથી આવી ગયું છે, અત્યારે હાથી હાલે છે ને ઢાંઢા બસારા થાકી જશે પણ હવે હાંકવું તો પડશે, શું કરીએ. અમારા હાથીવાળા ભાઈ છે, જૂના જમાનાનો સમય છે ભાઈ, હાથી હાથી જ કહેવાય. બાકી ટ્રેક્ટર હાંકો કે ગમે હાંકો પણ હાથી હારે ન આવે કા ભરત? હાથી હાથી અત્યારે આ રીતે પડતું જાય. અને શું કહેવાય પછી સાવણું, સાવણું છે ભાઈ, અત્યારે સાવણું હાલે છે. પછી હાલશે હજી બેલી, બેલી હાંકશું કે રાપ હાંકશું કઈ નક્કી નહીં.
પેલા કહેતા હું અંદાજતું જાય.
વંદાળતો જાય હો, હા વંદાળતો જાય. હવે આવી ગયું તારું મોઢું. દીકરો કયો કયો નો ભાગી જતો, હવે આવી ગયો, હવે વંદાળશું તું તારે. પછી હું હાંકું કે ભાઈ પસો ભાગી જાય બહુ. લાવો હું હાંકું હવે ઘડીક, તાણ તો નહીં કઈ.
આપણાથી તો ભાઈ હાથે હાલ્યું નહીં, ઘડીક માણ હાલ્યું એક જરીક એવું. હવે આ અમે રાખે છે એ એનથી જ હાલશે, કાયમના એવા હોય પસા કા પસા. હા તો મારા બાપા છે ને ઓલા મારા ભાઈ છે, નીંદે છે અત્યારે ખડ. પસા ભાઈ અમારે સેટા સેટા ભાગી જાય છે, એને નથી મજા આવતી વિડીયોમાં. ઢાંઢા બસારા થાકી જશે હવે ધીમે ધીમે હાકીએ છે કે આપણે બહુ ઢાંઢાને કઈ બળ નથી કરાવતા. ખેડૂને ત્યારે છે ને સાહમાં બહુ કેવરાવે છે. તો જો આ સાહ આડા અવળા છે એટલે હાથીમાં થોડાક છે ને છોડવા નીકળી જાય છે ને ખેડવા ટાણે જ થોડીક મિસ્ટેક થઈ ગઈ, ખેડૂને એમાં થોડાક સાહ ઓલા થઈ ગયા એટલે થોડુંક હાંકવામાં તકલીફ પડે છે, પણ હકારીએ છે નિરાતે. એ વિડીયો હાલે તો ખરા, વિડીયો બનાવો તો એને ઢાંઢાને થોડા ખબર છે કે વિડીયો બનાવે તોય હાલે જ છે. આ થોડાક સાહ ઓલા છે ને એમાં બહુ કેવરાવે કા, સાહ આડા ઓલા છે ને હવે એ નડે.
નાના બહુ કર્યા છે.
ના ના સાડા ચાર ના જ છે
પેલા સાડા ચાર ના નથી, ચાર ના હોય.
એ. આ આપણે ખેડૂ ને અમે વણ એમાં સાહ પડ્યા ને એમાં આડાવળા બહુ પડી ગયા. હજી તો આમાં તો રેડી આવે છે, ઓલી બાજુ તો હા ઓલા આવશે, એ બાજુ તો બહુ કેવર આવશે.
તારું જ્યાં મોઢું દેખાય.
પસા પસો હાથી એક નંબર રાખે પણ છોડવા બહુ કાઢે,
તું આમ જાતો તાર બાપા નથી વરસતા તને. હું આમ વાહ ફરી
અડધા તો છોડવા કાઢી નાખે પસો હાથી હાંકવામાં તો.
આ જો
હા અહીંથી જોઉં તો આ હાર આખી અડધી થી સેઠ સામે સુધી ઉપાડી લીધી પસા, એટલે અમારે ખેતરમાં રાખવાની છે હો ભાઈ. હો પસા જો જો હાર એલા ઉપાડે
વિડીયો ઉતાર મને કદી કાઢી નાખશે બધા રાવાથી નથી ઉતારવું આપણે.
પસા. તારા ખેતરમાં કેમ ઉગ્યા હોય તને ખબર હોય, અમારા ખેતરમાં કેમ ઉગ્યા અમને ખબર હોય. એટલામાં હાલી ગયું છે ને હજી આ બધું બાકી છે. મારાથી તો હેરખા હાલતા નથી, થોડાક છોડવા વાળા થાય પણ હવે
પગ છોડવે એવું થાય, એવું કઈ એવું ટાંટા હોય ને ધોરિયા ને એમ જ હોય.
રાપા ઊણ ખેડવામાં ઓલું થઈ ગયું, નકર કાંઈ વાંધો ન આવતો. જૂનવાણી
ટાંટા અમુક હોય, નકર ટાંટા મારી ભી અંદર ભી રાખે તો છોડવો ન કસરેવાતી બે અંદર
ઢાંઢા તો પણ આ હાલે પાટલા જેવા છે તો ઢાંઢા શું કરે બસારા.
પાટલા નહીં, બે ઢાંઢો અંદર મારો છોડવો ન કસરે, અમુક ઢાંઢા એવા હોતું હોય. હા, એનો જરા વ્યાજ એમ આંકડા મારવાની એટલે આમ થાય ને.
આમે પાછા આ સા ઊંડા છે ને એટલે આ થોડુંક આ કેવું રહે, હાથી નમતું જાય એટલે હાલવાની ન મજા આવે બસારાને.
પાછો ફરી જાય.
હેઠામાં થોડુંક કેવું આવશે વાળવામાં.
હા, આજે ઊભી જાય. બસ બસ
સોનવાણી જમાના હો ભાઈ, આમ જ હાંકતા પેલા બધા હાથી.
બસ
જેને ઘરની જમીન હોય એને તો ખબર જ હશે.
બસ
જમાવટ પડી જાય. હા જોવું મારું ખડ પેલા છે ને આના જેવું હતું, અત્યારે આવું ખડ થઈ ગયું છે. એમાં હેઠાની હારે છે કપાની, પણ હવે એ દેખાતી નથી અત્યારે, એવું થઈ ગયું છે અત્યારે. હાળંગે હાળંગ ખડ એવું થઈ ગયું.
બસ.
થાકી ગયા ઢાંઢા. ઘડી કટાણમાં કેવું આવશે. તો તમે વિડીયોના સ્ટાર્ટિંગમાં જોયું હોય છે કે એક ભાઈ છે એ કહીને ઘડીક આમ ભાગેશ ને આમ ભાગેશ ને મોઢું બતાવતા નથી. હવે એ ભાઈ એનું ફેસ રિવીલ કરે છે, તો હું તમને બતાડું. એની પરમિશન લીધી. એ જો આ ભાઈ છે, પસાભાઈ. કેમ છે?
મજા મજા.
કેમ હું કઈ શરમ આવતી છે અત્યાર સુધી? આમ હરખું કાકા આમ જવાબ દે. એટલે તું છોકરી છે કે છોકરો છે એ એ ટપો પડતો.
એવું કે
છોકરીઓને શરમ હોય, આપણે હોય હે?
આપણને શું શરમ ભાઈ?
તો પછી હું મારો ભાઈ મરદ હોય તો આમ મોઢું બતાવી દેવાનું કે આય બાપા મૂછના વળ ચડાવી દે, આમ એક આમ ચડાવી દે આમ.
એને છે બરોબર છે તારા.
હા એમ એમ મરદ હોય ને ભાઈ. હવે મોઢું બતાવ્યું. એ ભરતા હવે વિડીયોમાં મોઢું બતાવ્યું એમ. જા જા મારો ભાઈ, જોઈ લે હાથથી હાલે છે આપણું ભાઈ. અત્યારે સેટ હવે મોઢું બતાવ્યું. હા ને બાપા લાકડી લઈને પસાભાઈ ઉપડ્યા છે. હવે ક્યાં ઉપડ્યા તમે?
એવું લેવા જાવ્યું છે હવે
કેટલી આ ભેહુંના માલિક છે અને કેટલી ભેહું છે એને આપણે પૂછીએ. કેટલી ભેહું છે?
નવ
નવ ભેહું છે ઘરની.
તો કરાક બરાક વચ્ચે છે.
પ્રમોશન કરવું ભેહુંનું?
હા,
ભેહુંનું પ્રમોશન કરવું?
કરાક હોય તોય
પ્રમોશન કરવું હોય તો પેલા પૈસા જોઈએ, એમનું પ્રમોશન ન થાય.
તો પૈસા પણ ટેન્શન, ખાલી કરાક ગોત.
મને પાંચ હજાર દઈ દે એટલે મારી તારે નવે નવ ભેહુંનું પ્રમોશન આમાં વીડિયો કરી નાખો. હાલ
પાંચ હજાર રૂપિયા હોય તો પછી બીજું નવ ઉતારું નહીં.
મારા હારે પણ
અમારો ભાઈ વિડીયો વિડીયો રેવા દે, તું ભેહું ગોત.
વીડિયો ધંધો મૂક દો ને ભેહું ધંધો કરું, એવું કરું મારા હારે.
હા, ભેહું લે. હા,
હા કે મને કે ભેહું ધંધો કર.
એક ભેં જીત તારું થાય તું મને કે, હું તને ભેહું આપું.
ઈ ભાઈ ઈ ભાઈ કરે ભાઈ, એને ભેહું નો ધંધો એને પોહાય.
હા,
ભેહું નવ ભેહું એમને નવ ભેહું નો માલિક છે એટલે નવ ભેહું ની કિંમત કેટલી થઈ?
એને માહિતી રહી ને ભાઈ, માહિતી ભેહું ની.
એકની એસી એસી હજાર લખાય ટોટલ માર દે.
એક ને એસી એસી મારા હારે તો તો તું દહ દહ પેટી નો માલિક છે તારા મારો ભાઈ.
એટલે આપણે એવું આપણે એવું અભિમાન નથી કરતા કે દસ પેટીનો માલિક છે, પણ મતલબમાં તું ભેહું ગોત, તને હું આપું.
મને કેટલા આપી ભેહું ગોતું તો?
એક બે હજાર તારા.
દલાલી કરું
તારે જે કરવું પછી બરોબર ને હે ભરતભાઈ?
એક બેન હજાર એટલે દસ ભેહું વેચું દસ હજાર મળી જાય એક દીમાં.
હા તું તો તું જેટલી ગોત એટલા રૂપિયા મળે ને.
એક દિવસમાં દસ ભેહું ધંધો કરવો એમ શું, પણ હવે મારા દાડિયા હાલે છે બરાબર છે, ભેહુંનું મને ન ફાવે.
એટલે પણ તારા બોલેરા ના આપતા બપતા હું તારા રોકડો બીજો છૂટી જાય મારો ભાઈ. બે બોલેરા એક જ દાડી એમ.
ધીમે ધીમે ભરાય એ બરોબર છે અમારે.
પણ એમ નહીં, મારે એટલે એટલે ધીમે ધીમે હપ્તા ભરાય છે ને એ સારું છે એમ.
એક હારે નથી ભરી દેવા,
એમાં તને વાંધો એમાં
એક હારે નથી ભરવા,
પછી પૈસા ક્યાં નાખશું કામીલા?
તને વાંધો છે
એક હારે દલાલીના પૈસા રહે નહીં, દલાલીના પૈસા રહે નહીં.
એમાં તને વાંધો છે એમ.
પછી
તો એમાં ખોટ ક્યાં છે એમ?
ખોટ નથી પણ એ બે દી સારું લાગે એમ કહું.
એક બે ના હજાર રૂપિયા હું તને આપું, આપણી પાસે તો તને હજાર.
એમ નહીં, એ બે દિવસે સારું લાગે. પછી હરામ ના હોય હરામ ના જ જાય, આપણે દલાલી કે હરામ ના થાય.
તો ભાઈ એમાં આરામનું હેવાનું ભાઈ, તું એમાં ચાર્જિંગ બગાડ, તારું પેટ્રોલ બાળી તું અમને ભે દેખાડ દે કે
તો મારે હાથે લઈને કાયમ જા, પાંચસો રૂપિયા હું તને આપું.
હા જા હાથી લઈને જા.
હવે એવા પાંચસો નો એવું સાતસો નો મારી ભેહું ખાણ ખાઈ જાય ખબર છે.
પાંચસો નું ભલે ને ખાઈ જાય.
જય માતાજી બધાને, જય મંગલ. આજે છે ને દશામાના વ્રતનું ઉજવણું છે ને, મારા ભાભીને આજે તો કેટલી મસ્ત માંડવડી હતી દશામાની. પછી આ બધી વસ્તુ દેવાની છે ગવેણીની. તો આ બધી દેવાની દેવાની વસ્તુ છે.
કાયમ જોયો બાપા.
ને તો આમ રાંધવાનું કામ થયેલું છે, તો તમને હું દેખાડું આગળ.
અમારા ભનુબેન છે, પછી આ વિલાસબેન છે, આ બધા અત્યારે જમાડવાના છે આગળ બધાને.
હું વીડિયો
તો આ બધું અત્યારે બનાવે છે શાક, પછી
શાક છે,
લાડુ ફઈને ઉભા રાખ.
લાડુ ફૂઈને ઊભા હો, લાડુ ફૂઈ આવે જ છે આમાં.
લાડુ ફઈને બકરી પાસે વહી આવ.
તો આ ભાઈ બધું છે ને ગોવણીઓને જમાડવાનું છે એટલે બધું બનાવ્યું છે ને હવે ગોવણીઓને બેહાડી દીધા છે.
છે, પછી આ લાડવા છે. તમને બીજું બધું તો દેખાડી દીધું છે.
એ તો ઘણું બધું છે જમવાનું કાપુરી,
હા, અડધું બહાર છે બધું.
બધું નોખું નોખું છે એટલે અમે તમને બધું નોખું નોખું છે એટલે તમને ઓછું બતાવીએ, પણ છે બધું મસ્ત બનાવ્યું છે ને બધા અત્યારે જમવા બેસી ગયા છે, હજી અમે બાકી છે. હવે અમે જમવા બેસી ગયા છે, બટેટાનું શાક ને ભાત ને લાડવા ને આ રોજ ખાવા માંડી. આ અમારા ભાભીને વ્રત છે ને પૈસા ગણે છે,
પૈસા નાખો.
ઉજવણું છે ને,
જમણું છે ને એટલે. તો ફેમિલી આજ ઘણા સમય પછી આજ ઘરમાં એક નવીન વસ્તુ બની. આજ મને એવું લાગ્યું હું બનાવો છો
એનું નામ મને નથી આવડતું. થેપલા.
તો આજ ફાઇનલી થેપલા બનાવે છે ને મસ્ત મસ્ત.
એટલે
આજ મને આ થેપલા બહુ ભાવે, પણ અટાણમાં ન ભાવે. હવે સવારે હોય તો મજા આવે. ડફોળ
લાવો જરીક તેલ લંબાવો.
ઓય, સવારે હોય તો મજા આવે. ઓય સવારે
હો સવારે ને સવારમાં તૈયાર બનાવશું.
સવારે થેપલા હાર.
સવારમાં
બે છે કામવાળા પણ બસ ઠીક. આ તો પછી અમે
તો
એક હતા તો એટલું કામ થઈ જતું ને હવે બે છે તો એટલું જ કામ થાય. કઈ કઈ ઝાસો ફેર ન પડ્યો ઘરમાં. અમુક ને તાણ પડતી જાય કામમાં, અમુક ની તાણ પડે એમ ન કરતા. મને પાંચ વાગે જગાડી દેજો, હું રોટ લઈને બધું હું બનાવી નાખી.
તારા બૂટ કાઢ તો ઘણું છે મારે.
બૂટ ને બૂટ તો મારે પહેરે જ રાખવા પડે. તો આજ અમારે થેપલા બને છે, તો આજ થેપલા ખાઈ નાખીએ. તો મિત્રો હવે હું ને ભૂરી બે છે ને જમવા બે ગયા છે. ને જમવામાં તમને મેં પહેલાં બતાવ્યું હતું થેપલા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક છે, મરચાં છે, આ શું છે ભજીયા છે, બટેટાનું શાક છે અને પૂરીને અમે બે જમવા બે ગયા છે.
ભૈજા.
તો એમ પહેલાં જમી લઈએ. રેડીને પૂરી જમી લેવું ને?
હા,
ભૂખ લાગી બહુ?
તી અત્યારે તો ભૂખ લાગે ને.
હાલો તો ખાઈ લેવું ને.
હા, ખાઈ જ લેવાનું.
તો ફેમિલી તમને આજનો બ્લોગ કેવો લાગ્યો તે મને કોમેન્ટ એક કરી દો તો મને ખબર પડશે કે તમને મસ્ત લાગ્યો છે, તમને ગમ્યો છે. તો એક યાર એક તો લાઈક બને હો, કેમ કે એટલી મહેનત યાર કરી હશે ને તો એક લાઈક તો મારો ભાઈ બને જ. તો પ્લીઝ એક એક દિલથી એક લાઈક કરી દો અને એક કોમેન્ટ કરી દો. અને આપણી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, કારણ કે તમને આવા ડેલી બ્લોગ જોવા મળશે. અને આ ડેલી અપલોડ ટાઈમ છે આપણો બાર વાગ્યાનો, તો બાર વાગે એટલે ડેલી આપણો વીડિયો આવી જ જાય છે. અને હા, કે તમે ઇન્સ્ટામાં હજી મને ફોલો નથી કર્યો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, મહેશ કડિયાળી કરીને સર્ચ કરશો ઇન્સ્ટાગ્રામમાં તોય આવી જાય. ને એમાં પણ આપણી સારું હાલે છે, એમાં કંઈ વાંધો છે નહીં. તો તમારી બધાની દયા છે, તો બધાનો દિલથી આભાર. આપણી ચેનલ હવે મોનેટાઈઝ થઈ ગઈ છે, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, આવજો, બાય બાય.